નમસ્કાર દર્શક મિત્રો, News9gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દક્ષા અને જોઈએ આજના વિશેષ સમાચાર. ગઢડા સ્વામીના બેંક ઓફ બરોડાના ગેરવર્તનથી કસ્ટમરો પરેશાન થયા અને લોકો થયા ગુસ્સે. બોટાદના ગઢડા ખાતે બેંક ઓફ બરોડાથી લોકો કંટાળી ગયા હોય એવો માહોલ સર્જાયો છે, જેમાં બેંક ઓફ બરોડાના ફરજ પરના કર્મચારીઓના ત્રાસ અને ગેરવર્તનથી દૂર દૂરથી ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા ગ્રાહકો કંટાળી ગયા છે અને તોબા પોકારી ગયા છે, જેને લઈ મીડિયા સમક્ષ વેદના ઠાલવી હતી. જેમાં બેંક ઓફ બરોડા ખાતેથી ગ્રાહક હમીરભાઈ ભુરખિયા દ્વારા જણાવ્યું કે એક માસથી નવું ખાતું ખોલાવવા માટે જરૂરી દસ્તાવેજો અને ફોર્મ આપેલું છે, જેને લઈ હું છેલ્લા 8 દિવસથી ધક્કા ખાઉં છું, પણ મારું ખાતું પણ નથી ખુલ્યું અને મને ઘરના ધક્કા ખવડાવે છે. હું ત્રાસી ગયો છું અને એવું કહેવામાં આવે છે કે સ્ટાફ કે અધિકારી હાજરી નથી અને ધક્કા ખવડાવી ખવડાવીને હવે હું થાકી ગયો છું.
મારું નામ અમીરભાઈ છે. હું અહીં ગઢડાનો છું. હું એક મહિનો થયો મેં નવું એકાઉન્ટ ખોલાવવા આપ્યું. એ આ પહેલાં અગાઉ આવ્યો ત્યારે એમ કીધું કે હજી વાર લાગશે. પછી અત્યારે આવ્યો હતો કે 2 દિવસ પહેલાં આવ્યો તે દી ન થયું મારું કામ. આજ આવ્યો હતો કે હવે સાહેબો નથી, સ્ટાફ ગેરહાજર છે ને આવી રીતે ધક્કા ખવડાવે છે.
તો તમને કોઈ જવાબ જ નથી આપતું?
જવાબ આપે એવું આપે કે અહીંયા કોઈ સ્ટાફ છે નહીં એમ, સાહેબો ગેરહાજર છે એમ, રજા ઉપર છે, એવી રીતે જવાબ આપે છે એમ.